સાડા દસમાં પાંચની વાર છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કામ કરીને ફ્રી થઈ ગયા રોજની ઘોડે, હવે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા. મમ્મી જાય ગુવાર વીણે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય હિરપીર.
હમ હા, જો
જો હવે આ ગુવાર વીણશું.
હમ આજ બપોરે ગુવારનું શાક બનાવવાનું છે.
હા, બપોરે ગુવારની સબ્જી બનાવી નાખવાની છે.
હા,
તો પછી આપણે બપોરે દાળ ભાત બનાવીશું કે કઢી ભાત બનાવીશું કે શું બનાવવું છે?
દાળ ભાત બનાવશું.
હા, ભાઈ કઈ ગયા.
હા, એમાં એવું છે, છાશ હમણાં સ્ટોકમાં નથી ને, એટલે આપણે દાળ ભાત બનાવી.
હા,
હા, હમ એમાં એવું હતું, તમે હતા નહીં, અમે થોડું થોડું મેળવતા, પછી દહીં ખાટું થઈ જતું હતું ને એટલે.
ખાટી સાઈઝ હોય ને તો જ કઢી હારી થાય, નકર ન થાય. હા હા, એ વાત એ હાચી ને.
હવે બે ચાર દી જાય ને, આજ તો બોગડી ભરીને મેળવી દીધું, કાલ પછી આસપાસ મેળવી દેવું એટલે બે દી દહીં ભેગું થઈ જશે.
હા, પછી બે દિન ભેગું પછી બહુ ખાટું થઈ જાય, બહુ ખાટું ન ભાવે.
હા, એટલે જ તે. હા, માપનું દહીં હોય, પાછું દહીં ખાવું હોય
હા, દહીં ખાવું હોય.
એટલે મોડું દહીં હોય એમ રોજે રોજનું.
હમ ગુવારનું શાક ને દાળ ભાત,
હા, ને રોટલી.
રોટલી, છાશ, પાપડ.
હા
આજ તો કાંઈ સંભારો નથી, શાક આજ હવે બધું ફિનિશ. એક રીંગણું પડ્યું છે, બે ટમેટા.
હા, પછી હવે આજકાલમાં શાકભાજી પાછા આપણે લઈ આવશું.
હમ પાછું ફ્રીજ હવે ભરી દેવું.
હમ હા, આજ કયો વાર થયો? બુધવાર છે ને, ગુરુ શુક્ર શનિવારે તો આપણે જમવા જવાનું છે.
હા, શનિવારે પાછું જમવાનું છે, તો શનિવારે જમવાનું છે.
હમ હા,
તો બાપુજીને ઘેરે છે, ગીતા બાપુને ઘરે એટલે કરતો રહ્યો.
તો જો હવે મમ્મી ગુવાર ને એવું વીણે ને, તો મેં કાલે ત્રણ બે બ્લાઉઝના કટિંગ કર્યા છે ને,
હા, હવે
એ બ્લાઉઝ કરી નાખો ને બે બ્લાઉઝ ને એક તમારું પ્રમદિત અધૂરું હતું એ કર્યું છે. ત્રણ બ્લાઉઝ સીવવાના છે આજે, ત્રણેય કટિંગ કરેલા રેડી જ છે એટલે વાર નહીં લાગે.
હા તે હા, તો બેસી જ જાઓ.
હમ
એડિટિંગ થઈ ગયું છે
એડિટિંગ થઈ ગયું છે, થોડુંક જ બાકી છે ને સેવ કરવાનો વિડીયો છે.
છે બંને મેં બની ગઈ છે.
હમ નહીં, થંબનેલ બાકી છે, એ તો હમણાં બા પાંચ દસ મિનિટનું કામ છે ને, હમણાં કરીને પછી બેસી જાઉં.
છે
તો સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ છે અને રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે અને બેનનો લંચ બોક્સ એ ભરવાનો છે. જો અહીંયા રસોઈમાં બનાવી છે જો ગરમા ગરમ દાળ. જો આપણે એમાં પેલા ધાણા નાખી દઈએ, પછી હમણાં છે ને ચેષ્ટાના લંચ બોક્સમાં ભાત ઠરવા મૂકી દઈ, વરાળ નીકળી જાય ને. જો આ ઘરની વાડીના ધાણા છે આજ તો.
ઘરની વાડીના ધાણા.
હા હા, આજ ઘરની વાડીના ધાણા છે. અને જો ગુવાર બટેકાનું શાક મસ્ત બનાવ્યું છે અને અહીંયા ભાત બની ગયા છે.
ચલો બધા જમવા.
આમાં એક ધાણા નાખવાના છે અને બધા ધાણા આપણે આમાં નાખી દઈશું દાળમાં. અને આમાં જો છાશ, બેન તો છે ને દાળ ભાત અને દહીં નાસ્તામાં લઈ જાય છે. અને મમ્મી
રોટલી બનાવું.
હા જો લોટી ગરમ મૂકી દીધી છે.
હા, હવે જો વેલણ લીધું.
અહીંયા લોટ બાંધીને તૈયાર છે.
હા, હલો, હવે આપણે રોટલી બનાવીશું.
હમ એ જો અમે છે ને અહીંયા ધનવેલ વાવી છે.
હા, જો રસોડામાં.
હા, રસોડામાં ધનવેલ વાવી છે, ધીમે ધીમે ઉજરે છે.
હા
સરસ, એમ તો સરસ થઈ ગઈ કા?
હા, બહાર ન ઉજરી, બહાર ના ફૂટવા દે.
હા, બહાર હાવ ઝીણા ઝીણા પાંદડા થઈ ગયા.
હા, અને હવે એને થોડુંક ખાતર નાખી દો.
હા તો થાય.
હા, તો સરસ થાય.
અને જો નાગરવેલની આખું વાવ્યું છે ને, હા ઈ ફૂટ્યું.
હા, એ ફૂટ્યું.
અને ઓલા ફ્લાવર વાવ્યા, ગલગોટાય સરસ થયા, ત્રણ છોડવા થયા.
અરે હા, બહુ સરસ થયા. એ થયા ને ઉપર કળિયું આવ્યું, કળિયું આવ્યું, બહુ કળિયું આવી.
ગુલાબે બહુ મસ્ત આવ્યું આ.
કેટલી કળિયું આવી.
ઘન
મને એમ થતું હતું કે મારું ગુલાબ ગયું,
હા ક્યાં તો સરસ પાછું થઈ ગયું.
પાછું થઈ ગયું. પીળાનું ફૂલ આવ્યા હે બહુ.
પીણાને બહુ હજી નથી આવતા, આમ બહુ ડાળખ્યું જાડિયું એટલું આવે છે ને, પણ એ ફૂલ પાછું આમ બહુ પેક પેક આવે છે.
આમ જાડી બહુ ડાળી છે, ભર્યું ફૂલ રે, બે ફૂલ રે એ તો ફૂલ મસ્ત.
હા આજ બે હતા તે લઈ આવ્યા, ભગવાનને ચડાઈ દીધા છે બે ગુલાબ.
હા, બે ઈ બે ગુલાબ. પણ ગુલાબ ઉઘડશે તો રોજ ભગવાનના હાથા ચડશે, એટલા ઉઘડશે.
હા રોજ હાલશે. હા હાલો હવે હું લંચ બોક્સ રેડી કરી દઉં બેનનો.
હા,
જો બેનને છે ને ક્યારેક શાક હોય ક્યારેક દહીં હોય, ડબ્બી બે રાખવી પડે. ને આપણે સ્ટીલનો ડબ્બો હવે રોજ.
હમણાં લીસે છે.
સાડા બાર થઈ ગયા અને રસોઈ થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા જમી.
હમ બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે.
બધી જો આમ પડી છે ને આમ પડી,
જેને જે જોઈએ એ બાજુ હોય.
જેને જેને જે જોઈ બાજુ પડી છે રસોઈ, લેતા જાય છે, ખાતા જાય છે બધા.
હા હા
પાપડ ને બધું જો, મોરબો, કેવડા,
અથાણા ને પાપડ ને છાશ ને
હા, ગાજરનું અથાણું, ભાત ને ગુવાર બટેકાનું શાક ને બટેકા જોત નાખવા જ પડે, નકર તો કઈ ખાય નહીં.
હમ
તોય જો અત્યારે ખાધું જ નહીં શાક.
દાળ ભાત ની રોટલી.
હા, દાળ ભાત ને રોટલી
સાડા છ ને પાંચ થઈ ગઈ છે અને હવે જો સાંજની રસોઈ મમ્મી બનાવવા માંડ્યા છે.
તૈયાર થાય છે. હા, હું બનાવું છું ધીરે ધીરે, હવે હાલે ગાડી.
હા જો બધું શાકભાજી ધોવે છે અને બનાવવાની છે આજે ભાજી.
હા,
તો હવે
જોજો હો, ગૌઢા માણા ભાજી બનાવે છે.
હા જો મમ્મી ભાજી બનાવવાના છે. ચલો
જો આ રીંગણું બટેકું બે ભેગું નાખી દીધું અને હવે આવડે આ ફુલાવર
હા ધોઈને નાખ્યું. ફુલાવર છે.
આ બધું ધોઈ નાખ્યું, ફુલાવર બહુ સારું.
જો ફુલાવર એ ધોઈને નખાઈ ગયું છે.
હા, એટલે વટાણાને કાંઈ ધોવા ન હોય.
હા હા, ને જો વટાણા ફોલીને ઓલી બાજુ તૈયાર છે.
જો એટલા વટાણા નાખશે.
હા,
રેડી ને?
હવે પછી મૂકી દઈશું આપણે બાફવા.
હા, પછી આગળ જો બે ગ્લાસ પાણી નાખી દો,
હમ
મૂકી દીધું.
હમ
ગેસ ચાલુ કરી દો. હવે બનાવી છે ભાજી.
હા
આવી જાજો બધા ભાજી ખાવા, ટાઈટ બહુ છે.
હા, ટાઈટની ખાવાની મજા આવે ભાજી.
હા હા, ટાઈટની ભાજી ખાવા બધા આવી જાય.
અને જો શાકભાજી બાફવા મૂકી દીધા છે.
હા, હવે બધું હું ધીમે ધીમે લસણ ફોલવું, કાપી નાખું બધું.
હા, કાંદા ટમેટા વઘાર કરવા માટે કટિંગ કરવા જોશે.
હા, બધું કરી નાખું, પછી પાછો વિડીયો લેજે.
હા, અને જો અહીંયા બે ભાઈ બેન હોમવર્ક કરવા બેસી ગયા છે. અને જો આ છે ને cheshta ને કાનુડા વાળું ટી શર્ટ કોણ લાવ્યું cheshta?
બા.
જો આ cheshta માટે બા છે ને કાનુડા વાળું ટી શર્ટ લાવ્યા છે. ચેષ્ટાનું ફેવરિટ છે કા? ચેષ્ટાને કાલ લાવ્યા ને તો કે આજે મારે પહેરવું જ છે. ચેષ્ટાને કેવું લાગ્યું તને ટી શર્ટ? મસ્ત એનું. અને બા શું બીજું શું લેવા તારા માટે?
મારી માટે અને મારી દીદી માટે જો લાવ્યા. શું છે ખબર નહીં.
જો આ બે શું છે
ખબર નહીં.
ખબર નથી?
નહીં.
તો આ છોકરી તો શું લેવા છે?
મારી આ રાખવાની, દીદીને આ દેવાની.
હા, દુપટ્ટા છે કા?
હા, દુપટ્ટો છે કે સાહેબ?
તો દુપટ્ટા જો બે દુપટ્ટા લાવ્યા તા મમ્મી, તો ચેષ્ટાને કે તારે જે લેવો હોય એ લઈ લે. તો cheshta કે આ મને ગમે છે, બે મસ્ત છે મને.
અને જો, અને દીદીને ગમે ને ઈ લઈ.
હા, દીદી એમ કે મારે આ લેવો છે તો તું આપી દઈશ,
હા, તો આ લે.
એવું કરીશ. હે, જો મને તો બે ગમે છે.
મને બે ગમે.
હા, જો આ બા બા બે દુપટ્ટા લાવ્યા બે બેનું હાટું, અને આ cheshta માટે ટી શર્ટ લઈ આવ્યા છે. દ્વારકા ગયા તા ને ત્યાંની યાદી માટે કા cheshta?
તો
હા, જો cheshta ખોલીને બતાવે છે.
કૃષ્ણ કૃષ્ણ લખેલું છે.
રાધે રાધે લખેલું મસ્તીનો છે. ને આમાંય લખેલું છે, આમાં જય શ્રી કૃષ્ણ લખ્યું છે, નાના અક્ષર છે.
ક્યાં છે?
જો અહીંયા રહ્યું જય શ્રી કૃષ્ણ છે, મોરપીંછ ને મોરલો ને આય મસ્ત છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો હવે હોમવર્ક કરવા માંડો.
જય કૃષ્ણ.
જો અહીંયા ભાજી વઘારવા તેલ ગરમ મૂકી દીધું છે અને અહીંયા કટિંગ કરી લીધું છે. આ કાચા ટમેટા છે, આ પાકા ટમેટા છે, આ કાંદા છે ને આ કોબીજ છે.
કોબી
તો ચાર ડીશો ભરીને કટિંગ કરી લીધું છે. ખાવાની થોડીક વાર ગરમ થવા દઈશું. હવે તેલ તેલ સરસ ગરમ થઈ ગયું છે. જો પેલા આપણે છે ને લસણની પેસ્ટ નાખશું, પછી લીમડો નાખશું, પછી આપણે નાખશું હિંગ. અને લસણની મસ્ત સુગંધ આવે છે આ શિયાળાની ઠંડીની. હવે કાચા ટમેટા નાખી દઈએ, પછી નાખશું કાંદા. હવે નાખશું હમ મીઠું નાખી દઈશું. બફવા નાખ્યું છે મમ્મી તમે? જો હવે નાખી દઈશું લાલ ટમેટા. અને જો આ ભાજી થાય મસ્તીની.
નાખશું આટલી કોબી.
હા, કોબીજ કટિંગ કરેલી છે એ. જો સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને હવે આ શિયાળામાં ઠંડી, જો આ શિયાળાની ઠંડીની ભાજી ખાવાની મજા પડી જાય, ગરમ ગરમ ભાજી. અને ભાજી સાથે બનાવશું ભાખરી. અમે ભાજી અને ભાખરી ખાવાના છે આજ સાંજે ઠંડીના. તો સરસ મજાનો વઘાર થઈ ગયો છે. બધું શાકભાજી સરસ હવે થોડીક વાર આપણે ચડવા દઈએ. આમાં થોડીક હવા નીકળી ગઈ છે હવે.
એ બતા
જો સરસ મજાનું આપણું શાકભાજી બફાઈ ગયું છે. વટાણા, ફુલાવર ને શિયાળાના વટાણા આવે ને એટલે ભાજી મસ્ત બને. હવે આને આપણે મેશ કરી લઈએ. ગરમા ગરમ જુઓ શાકભાજી બાફેલું. જો આપણે શાકભાજી વઘારેલું સરસ મજાનું ચડી ગયું છે.
મસ્ત એક રસ થઈ ગયું જોઈ, પાકી ગયું બધું.
હમ પાકી ગયું બધું.
હવે આપણે
હવે આપણે નાખશું જો આ બાફેલું શાકભાજી, ભાજી માટેનું રીંગણ, બટેકા, ફ્લાવર, વટાણા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
અમે છે ને ભાજી બનાવીએ ને ત્યારે બે વાર વઘાર કરીએ, એક વાર ઉપરથી વતન વઘાર કરીએ એટલે ભાજી મસ્તની થાય, ટેસ્ટ સરસ આવે.
ચાલો, તો ધીમે ધીમે આપણી ભાજી વઘારી. ભાજી સરસ બની ગઈ ભાજી. જો હવે આપણે ધાણા નાખી દઈશું. આપણી સરસ મજાની સુપર ભાજી બની ગઈ છે. જુઓ, હાલો બધા ભાજી ખાવા.
હમ
મસ્તીની ભાજી બનીશ. બધા આવજો ભાજી ખાવા.
જો આપણે ભાખરી બનાવવા મળ્યા છીએ અને અહીંયા બધું પીસાવા માંડ્યું છે. ચેષ્ટાબેન ફ્રીજમાં બટર ગોતે છે.
ભાજી મસ્ત.
મેળો બટર
બે આવે છે.
ભાઈ જો હમણાં જો ઉખાડી નાખું ખાલી
ભલે, એટલે તો ઉતાવળ રાખું છું. જો
ભલે આવે છે, ના ન કરાય.
પેલા મને નો નાખો નો નાખ્યું.
કીધું ના ના.
હાલો બટર
લાવ ભાખરી આપી દે.
આ શું કીધું ભાઈ છે?
હાલે જીતુભાઈ, શું બે બટા
ઓ ભાઈ, તો શું કીધું? એ બેન તો કોઈ કોઈ નથી ને
ઓલા બધા ભલે નિરાંતે ખાતા હતા, બેસતા બેઠા હોય બીજું.
દેતા મોટું બગડી ગયું છે.
લોટ બરોબર છે ને, વધારે નથી ને? ખુલ્લું થોડું થઈ ગયું છે, ફરી કરી તો નહીં આવે.
શું છે? હાલો જો ખાવા બેસી ગયા છે. હવે ભાખરી કાચું લીધું, ભાજી લેવી છે હવે.
લેવી છે.
હા,
ના.
ખાવી હોય ને એટલી ડીશમાં લેજો,
તપેલું પાણી લઈ ન લેતા એમ.
હેઠી મૂકે પછી.
આમાં ઘટે ગઈ, ઘટી ગઈ, ઘટે છે.
કોણ કોણ પડતી મૂકતું હોય છે
લેવા દો.
આ પીળો ડ્રેસ પહેરીને એક બેન બેઠા છે
ભાજી? હા,
જી ભાઈ,
હાલો હવે આપણે ભાજી સાચી ને
અહીંયા, તો મોઢામાં જ બહાર પડે છે, ખાતાય નથી આવડતું.
એવું તો આટલા કરે છોકરાઓને કા.
પેલા માર ખાધો, હવે ભાજી ખાધી.
ભાજી આપો ભાજી.
ચેષ્ટાન ફ્રેન્ડ બ્લોગ જોતા હોય તો કોઈ દાંત તો કાઢતા એના સ્કૂલે.
બીજી વાર
હા, ભાજી ભાવી છોકરા.
આ ભાજી
તો મસ્તની ભાજી બની છે.
એ
આપણે હજી પેલો બટકું ટેસ્ટ કર્યું છે.
ગમે ન હતી. ધુવાડા નીકળે, ધુવાડા ધુવાડા.
તમને બધાને કેવી ભાજી લાગી?
હજી સાયકલ નથી.
સાયકી હોય તો બધા કોમેન્ટ કરજો.
આ વિડીયો હજાર લાઈક થાય તો અમે ભાજીનો પ્રોગ્રામ કરશું, ગામ ધુમાડા બંધ.
હા, પ્રોગ્રામ કરજો.
આ ભાઈ, તું ઓછી ઠલવજે.
જો બાની બાની ભાજીને લાઈક કરી દેજો બધાય.
કેવી આપણી ભાજી બની?
એક નંબર.
હા, તો જો આપણી ભાજી જેને ગમી હોય એને છે ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સરપ્રાઈઝ કરજો એટલે તમને ભાજી લે રે પ્રોગ્રામની સરપ્રાઈઝ મળશે.
હમ
ચેષ્ટુ, તમારું કઈ કેવું છે?
અને મારો સુગરના મારો બસ.
સુધર બહુ હેરાન કરે.
હાલો ગાઈસ, બાદ में મિલતે.